સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર અંબાજી હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ખેડબ્રહ્મા પાસેના વડાલી હાઈવે પર કાર ચાલકે બાઇક સવારને ટક્કર મારી હતી. બાઇક લઈ જનાર બાઇક ચાલકને કાર ચાલકે એક મહિલા, એક પુરુષ, બે બાળકોને ટક્કર મારતા રોપોકરણ મચી હતી. અકસ્માતને પગલે ઘટના સ્થળે મહિલાનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જોકે બે બાળકો સહિત એક પુરુષ ગંભીર ઇજાઓ થતાં વડાલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે આગળ દવાખાને ખસેડવામાં આવ્યા હતા. પોલીસ અકસ્માતને પગલે ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર અંબાજી હાઈવે પર અકસ્માત સર્જાયો છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ખેડબ્રહ્મા પાસેના વડાલી હાઈવે પર કાર ચાલકે બાઇક સવારને ટક્કર મારી હતી. બાઇક સવાર.